બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો અમારી બહેનો ખોડિયારનગર ચુવા ડાંગરવા, અમે આ ઉત્તરાયણના લાડવા દર વર્ષે 2થી 3 વખત કરીએ છીએ અને જીવ દયા માટે ગાયોને પૂરા. જો બધી અમારી મંડળની બહેનો હો, જો એટલે હે ને દર વર્ષે કરીએ અમે, તો તમે સપોર્ટ કરતા રહેજો અને આમાં વોચ ટાઈમ પર આપતા રહેજો, તો અમારું વધે, તો કૂતરાને અને ગાયોને પૂરાને એ બધું અમારાથી જમ બને એમ વધારે અમે નાખતા રહીએ અને બનાવતા રહીએ. જો એ આ લાડવા તરાય છે જો, અને એ આ મુઠિયા જો. જો આ બધી બહેનો, હજુ તો મંડળની અમે 35 બહેનો છીએ, પણ બધી બહેનો આવી નહીં. કોઈ કામ વાળા હે, ખેતીવાડીનું કામ છે, પશુપાલન છે.
ઉતારાઈએ છીએ, પછી ગોળ સારા સારો કોલ્હાપુરી.
ઘી અમે સાગર ઘી જ લાવીએ છીએ.
ઘી સાગરનું જ વાપરીએ છીએ.
હા, જો આ બધી બહેનો છે ને, આ બધી અમારી મંડળની બહેનો હ.
જેવા ઘેર લાડવા કરીએ એવા કરીએ છીએ.
જો આ મુઠિયા તૈયાર થઈ ગયા હ. જો દેખાય આ પેલા જો તો ગોળ ભાગી રહ્યા હા. જો પેલા અમારા હા ને એ મંડળની બહેનો હ. જો હા, અમે 35 બહેનો છીએ, પણ બધી કામકાજવાળી હ, તો પશુપાલનનો ધંધો હ, ખેતીવાડી હ, એટલે બધી બહેનો આવીએ કે નહીં. જે ફ્રી હ એ આવીને દર વર્ષે 3થી 4 વખત લાડવા બનાવીએ છીએ, તો સપોર્ટ કરતા રહેજો. આ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો અને વોચ ટાઈમ અમારો ઓછો પડે છે, તો વોચ ટાઈમ તમે વધારતા રહેજો. જો બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.